હા, મારું રોયલ ફની બોય હા.
બાપા, ગરમી એટલી બધી પડે છે ઉનાળામાં તો શિખર ગરમી એટલી બધી પડે છે ને તે 10 વાગુ એટલે તો લગી રેવરાતું જ નહીં હમુરદું. ખેતરમાં જઈને આવીએ એટલે તો એટલો બધો થાક લાગે છે ને, આમ એવું લાગે છે કે આખો દાડો હુઈ જ રહીએ. અત્યારે ઉનાળામાં તો 5 વાગે ઊભા થઈ અને નીકળી જઈએ ને ખેતરમાં, તાને તો કોક કોમ જ થાય. આ બેટા શિખર અડધું અડધું કોરું મેલે છે કુ. કેટલું પીધું બેટા?
હા, થઈ ગયું.
કેટલું પીધું?
ખાલી બે ખાલી ખાલી બાકી પપ્પા બાકી બે.
બે પાળીઓ બાકી.
વાહ, બે.
અને હરખું પાવાનું રાજ. પેલી બાજુ જો, પેલી બાજુ છે લીલી સમસા, આ બાજુ બધું સાફ હુકાઈ ગયું છે.
પણ બાબા કહું ફાટી જાય કહું અંદર મુંડ અંદર ફરે એટલે.
અલ્યા પણ મોય જોતો હોય તો હું એમ કઉ છું.
હા, તો કમ્પ્લીટ જોઉં છું. આ બે ખાતો બધું ફાટી ગયું બે ખાતો તાર.
ઓવા, આ બાજુ કમ્પ્લીટ પાણી આખો સાયડો ભરાય ના ને તાર કરી તો વાળવા નહીં દો, હું બીજો સાયડો નહીં બદલવાનો, આખો ભરાવા દેવાનો ટોચ.
હા, તો કરી દે તો કમે કરી બાબા.
ઉનાળામાં તો પાણી કમ્પ્લીટ આવે ને તાણે તો આમ થોડું ઘાસ થાય ને કે કશું કોઈ ના થાય.
જો બાબા, જો ફાટી
જો પેલું ફાટા ફાટા ના થાય પાછું જો એ બાજુ
ફાટી.
બધું કમ્પ્લીટ રાખો. પેલી વખત પાયું તું પણ કોઈ બરોબર પાયું નતું. આ બાજુ અડધું હુકાઈ ગયું અને પેલી બાજુ લીલું છે.
પણ બાબા ખબર. હા,
બે સાયડા બાકી ને.
બે બાકી.
હાર તે એક કામ કર લે, હું જઈ ઘેર જઈને ખાઈ અને ઘરવાળા આડો પડું, તું આય પછી શાંતિ છે.
હા, પણ બાબા હા, તો ખો બે હંગાત જઈએ છે.
હા
બે હંગાત જઈએ, બે બાકી.
અલ્યા, એક તો મન તો ગરમીનું એક તો રેવરાતું એ નહીં, કેટલો તાપ લાગે છે કે ભૂખ લાગી છે લે મને.
બે હો કે બે તમે પકડ બે હો બે. તે ભૂખ તો લાગી જાવ મને તાર બે હો કઈ વાર
એક તો તારી માએ કે કશું કોઈને કોઈ પેલી બાયડીએ કશું કોઈ કર્યું નહીં. સવારે કોઈક નાસ્તો બની આલ્યો હોત તો સારું હતું. અરે જાહેર હું જોઉં છું આ બાજુ, તું પેલી બાજુ જો.
જોજો. ખાઈ ફાડે ખાઈ જોજો, ખાઈ ફાટે.
હાર હાર હું જોઉં છું જાય ત્યાર પછી બે જણા હંગાત હંગાત જઈએ.
હા હા
એ જે વળી કઢી બડી બનાવી હોય તો શાંતિથી ખાઈ તો લઈએ.
બાપા, કોઈ લાયો તો કોઈ નસ લાયો, નસ લાયો
હા નાસ્તો તો હું લાવું લે, હું ડાયરેક્ટ ખેતરમાં સીધો વય આવ્યો. મેં કીધું જોઈ આવવા દે, કીધું પીર્યું કે નહીં.
તે પણ ઘેરથી લાયો તો કોક કોક લાયો તો ઘેરથી નસો તો
અલ્યા ઘેરથી એક તો ઘેર તો કશું નતું, રાતના રોટલા પડ્યા હતા એ હવારે ચામો તો તું ખાઈને આવતો રહ્યો તું.
તમે તો બાપા કોક લાયો.
જાય આ સારો ભરાવા તે જા વાળી દે પેલી બાજુ થઈ.
હા,
અને જોજે પાછો મોય અંદર ભૂંડ ભૂંડ ના હોય લ્યા.
નહીં બાબા, હું નહીં.
અને પાવડો પાછો હાથમાં રાખવાનો.
હા બાબા, ડબલે મેલું હું તો લાગે કોઈ.
હોવા હું પેલી બાજુ જોઉં કમ્પ્લીટ પાવી શકે નકર પાછું તારું અડધું ફેંકવાનું, તું તો પાતો નહીં, ભૂલી જ હોય બધું અડધું કોરું રાખ.
હા, હોવે, જોઈ ખાલી, જોઈ લે ખાલી કોમ કર રેડી
જેટલી ગરમી પડે છે બાપા, ગરમી જેટલી પડે છે. મને તો ખેતરમાં હતી એવું થતું હતું કટક આવશે. તાણ આટલી ચાર કરતા કરતા તો ભગવાન યાદ આવી ગયા. કયો અરે હા, કોમ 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 કરતા તો વહેલા ઉઠીને પહેલા તો ચાર લઈ આવો. આ ઘાસ ફૂસ આવી જાય ને તો પછી ચિંતા રે નહીં. અરે બાપરે, થાચી ગયો થાચી ગયો. ત્યાં ઘેર તો વધો નહીં, મારા બા ખાવું છે તે રોટલા તો બનાવી દેશે એમને, બસ ખાલી એટલા રોટલા કરવાનું કોમ આપેલું, શાક તો હું બનાવી દે. ઓહો હો હો હો, ચાર કોને નાસી છે? કાલ હોજે લાઈન મૂકેલી હતી તે વળી ભા નાખીને જ્યાં છે ચાર. મારું બાપડા અમાર ભા એટલો ટોપું કરી નાખે છે ને તે મારા થોડી ચિંતા ઓછી રે ભેંસોને ખવડાવવા પીવડાવવાની. ઓહો, ભગવાન, કે જઈને એકવાર તો નાવું પડશે ઠંડા પાણીથી, મારું તો માથું ફરી રહ્યું છે. બાય રોટલા બનાવી દીધા હોય તો શાક બનાવીને જપો, આટલું નાખેલું એટલું ખો. તાણ આએ ખેંચી દે છે. આમાં બધું પતાઈ દેશે, પાછું મારે છે તડકાનું મત મત કરું. શાક બનાવવા દે.
હાય, હું ગરમી પડે છે, ના ના તાપ તાપ થઈ જાય. ઘણી વાર તો સુલામ પેઠી એટલી વારમાં તો પણ સુલામ પહેવું જ નહીં લાગતો. કરશે આઈને રોટલા તાણ. હું અમારા તો વારા તો બોધેલા છે તો શાક એ કરે તો રોટલા હું કરું, કાયમ મારા જ રોટલા કરવા પડે, પણ આજ તો કરવા જ નહીં અરો. તાણ ગરમીનું કોણ પહે, ચૂલો હળગાવાનો ને ફૂંકવાનો, ગેસ હોય તો બહાર આ મેલીને રોટલા કરીએ. હવે ચૂલામાં કોણ પહે, આઈને કરશી. તાણ હું આજનો દાળ રોટલો કરી દેવું તો કોઈ ઊંધો નહીં પડી જાય, નહીં મરી જાય. કેટલી ગરમી પડે છે. ના ના ડોહાન કહું છું કે પંખો નાખાઈ દ્યો, પંખો નાખાઈ દ્યો, પણ હરામ પંખો નાખાવાનું નામ લોય તો પછી કે શું જ્યાસ આય ગયડોજી, કંટાળો છે યુવાનો, કશું બાયડી નહીં કહેતા, કશું બાયડી નહીં કહેતા. ના ના લગી રહ્યો ના કે કહું ભાઈ ડોશી થોડી હાજી નહીં તે તું તાર કોમ બધું તું કરજે, રોટલા એવું કરવા મારા નોમે આલું, પણ આ તો ના યુવાન પેલા ખેંચી એટલે મને ઘણી વાર ઊંઘવા દે, એ આવન કરશે રોટલા.
બાપા મને તો આટલે ભૂખ કોઈ કોઈ લાગી છે બાબાની. હા, આ તો મારો બાબા ફેવરેટ શાક બનાવ્યું તો બટાકો ડુંગળી. હું તો યાર બાબા રોટલો ખાય, મોરી ખાય, હાથ સાટી ગઈ.
ડુંગળી બટાકાનું શાક નહીં બનાવ્યું, ડેટોની કઢી બનાવવાનું કહીને આવ્યો તું.
ના કીધું મેં તો માના વાળી ના વ ના કીધું
હા, અલ્યા રોજ રોજ હું ડુંગળી બટાકાનું શાક ખાવાનું દાળો ઉગન.
બાબા. ખાવા મૂડ આવી જાય ડુંગળી બટાકો તો મજા ખાવાની.
અલ્યા તને હનો ડુંગળી
એટલે હો આવે એટલે મજા ખાવાની. હા, પેલો ડેટો તો બાબા આપો ભાઈ કોઈ
ડેટો લો લે, મને ડેટોની કઢી ખોય ને તું તો મજા આવે, પણ તું તો ખાતો જ નહીં.
નહીં ભાતી મન તો, નહીં ભાતી મન તો એ ડેટો બેટો
સમ ડેટોની કઢી સમ નહીં ભાવતી તને?
મને ભાઈ બધું મને તો
અલ્યા પેલો કોટાળીયો ડેટો હોય ને, ખાલી એની એક દોનની ખાલી તું કઢી ખાઈ જો, પણ ના કી મન તો કી બાપા કી ભાવતી જ નહીં કઢી.
નહીં ભાત મન તો મેં તો મારા કીધું તું મારા.
તારે ભાઈ દાળ વગર તને આમાં ચિંતા ના કર, વિજાપુર જાઉં ને એટલે કટ્ટુ બટાકો લેતા આવું અને તારા માટે પછી તારે રોજ વંગારી ખાવાનો.
હા, બટાકા ડુંગળી ખાય મજા આવે બાપા.
વાત કરે, રોજ બટાકો રોજ બટાકો.
તારો ખાવા ભાઈ બટાકા ભાઈ ભાઈ ભાઈ.
કોકદાર ગવારે ખાવાનો હોય, કોકદાર ભેડાએ ખાવાના હોય, કોકદાર ચોરીએ ખાવાની હોય, જુદું જુદું શાક ખાવાનું હોય. ભૂખ તો મને લાગી શકે.
તડકો તો જુઓ, તડકો કંટાળ્યા કંટાળ્યા. એટલે ચૂલો તો ટાઢો એમ પડો, કોઈ રણાગતે નહીં. આહો હો, બા તો ઊંઘ્યો. આમ શીખો વેલા વેલા ચમ હું થયું પછી? તાવ આવ્યો બા? ટાઢો એમ તો કોઈ તાવે આવ્યો નહીં. બા, ઓ બા, રોટલા બનાયા?
હા,
રોટલા તો ચાર લઈને આવી બા, હજી જઈ. ઓ બાપરે.
હું તો કોઈ બનાવતી નહીં રોટલા બોટલા.
ચમ?
તાણ હું ગરમીમાં કોણ પે? હ, આ તો બહુ ગરમી છે બાપા.
હા, પણ ઘર, પણ બા ઘરમાં ચો રોતવાનું? ચૂલો તો બહાર છે, બહાર તો ટાઢી હવા નહીં આવતી સરસ.
શાય નહીં સુલાની અંગારી ના આડા તાપ ના લાગા. હું તો કોઈ રોટલો નહીં કરતી. હાથ કર દે, તું કર દેજે હજે તન આઈ છું તાઈ.
ના ભાઈ, મારે તો શાક બનાવવાનું બોધેલે શકો. ખાલી તમારે આખા દાડામાં એકલા રોટલા કરવાના, મારે શાક નહીં બનાવવાનું. એટલે હું શાકે બનાવું, રોટલાય બનાવ બેવું.
હા તો બેકવા આજ હું વાંધો છો
આજ હું તો કોઈ કરવાની નહીં.
તાન.
કરો તમે.
હું યાર તો રોટલા નહીં કરવાની, મારું આ તો મગજ જ ખરાબ છે. કે શેમ ખરાબ છે? આ ગરમી એટલી પડે, ગરમી એટલી પડે ને તે માથામાં ગરમી પેઈ જઈ છે મારા.
તમારે તો ચિયા દાડા હારું, ચિયા દાડા હારું મગજ હોય તમારે. રોજ જ્યારે ને ત્યારે કોમ કરતા જોર આવે એટલે નાટક કોમ કરતા તમન
એ જોર કોણ આવે છે? તને જોર આવે છે, મને નહીં. ના ના, તું મને શીખવાડે કે કોને જોર આવે છે?
બાપાને આવશે
કોઈને આજ સુધી એમ નહીં કીધું કે તને જોર આવે છે એમ. અને તું આજકાલની એમ કે જોર આવે છે?
એ તો ઘરમાં બાયડીને જ ખબર હોય કેટલું જોર આવે છે.
શેમ બાયડીને જ ખબર હોય એટલે?
હું હવે કેટલું
તું એટલી કોમ કરીને ઊંધી પડી જાય. આજ સુધી આ આખી જિંદગી અમે વેઠ્યો કરીશું. તારા બાપાના તારા ધણીને બેવાન મું હસવ્યા છું.
આવો
ના ના, વાત કરો છો અને તમે આજકાલના આયા છો ને જોર આવવા માંડી તો વન.
હું શેતર જઈને આવી, ચાર લઈને આવી, હવારે ભેંસોનો સોણ બોણ બધું કામ પતાઈ જી. ખાલી તમારે એટલા આખા દાડામાં એક રોટલા કરવાના હોય બપોરના, રાતે હું નહીં રોટતી. કર દે રોટલા, હું તો કોઈ ના કરું.
હું નહીં કરવાની. જો તને ચોખ્ખું કહી દઉં, તાર કરવા હોય તો કર, નકર રવા દે. હું તો નહીં કરવાની.
મારે શાક બનાવું તો તમે રોટલા બનાવો.
તે શાક બનાવીને રોટલા કર, શાક સળવીને પછી રોટલા કર દે.
હું તો કોઈ ના કરું. કરો તમારા રોટલા થશે તો હું શાક બનાવી, ન કહું હું લુખું શાક ખાવાનું વાત કરો તે
તું વધારે મગજ મારી ના કર, બરોબર? તાર કરવું હોય તો કર, નકર રવા દે. હું તો નહીં કરવાની.
તો કોઈ નહીં. હું તો આ બેઠી, કરો કરવું હોય તો.
આ ઊંઘી, જેને ખાવું હોય એને ખાય ને કોઈ ના, મારે કોઈ ખાવું નહીં. હું તો રસ લાઈન પી લે.
તમે એકલા જ આવો બસ, તમને એકલો જ જોર આવતું છે. જો આમ બીજાને તો હાથ પગ નહીં દુખતા હોય
જોર જોર ના કર, મગજમારી ના કર. જો તને કહી દઉં, નેના મોઢા સપ સપ કર, ના ખોટો મારે વધારે બબાલ થઈ જશે.
તો ખરા તડકાનો મોણો કંટાળી ના આવીએ તો ક્ષેત્રમાં જઈને આવીને પાછો ચૂલામાં જઈએ.
તે હું ઊંધો પડી ગયો કોમ કરીને. તમે
તમારા માટે તો બાર ચૂલો બનાવ્યો આખી જિંદગી.
આખી જિંદગી અમે કોમ કર્યું છે અને હવે તમારે કરવું પડ્યું છે, એમાં ખોસા પડું છે તો હન.
કોઈ કોચા નહીં પડતા, રોટલા બનાવો, પેલા ભાને આવતા હશે ખાવા.
રોટલા હું નહીં બનાવું, તને ચોખ્ખું કહી દઉં. એ જેને ખાવું એને ખાય ને કોઈ ના.
મારે હું લેવા દેવા તાણ, મારે એકલીને થોડી ને લૂંટી જાય છે બધું. હું કરવા મત મત કરું આટલી ગોડાની જેમ? ક્ષેત્રમાં જઈને હજુ તો પેશોનો બપોરે જઈને પાવાનો નાવાનો, તમે તો ઉઠવાનો નહીં કશું કામ કરવા માટે. ઉઠ કોઈ ભમરા ઉડાડતી નહીં હું તો.
ભમરા ના ઉડા.
તો હું કરો કરવો તો કોઈ નહીં પડે રો એમ ના એમ. તમને એકલો જ જોરા તો અમારે તો હાથ પગ નહીં દુખતા હોય, વાત કરો હતી.
ડોમરા થાચી ગયા અત્યારે માસ મૂંઝી જઈએ.
હા ના બાબા થાકા થાક.
તાવ આવ્યો કુ ડોશી?
પાને પોણી આલજો.
લાવજે હટજે ડોમરા, પાણી લાવજે હટજે.
લાવ
પાણી લઈને સીધું લાય, હાથ પગ ધોઈને ખાવાનું કાઢવાનો બહુ બેટા.
ખાઈ લઈએ. હા
હા લાવજે, પેલા તો હાથ ધોવા દે, થોડું મોઢું ધોવા દે, તાણા તું શાંતિ.
આવ ના થોડી ગયા
કશું થયું નહીં, મને શું થાય?
તમ
એમ ના ઊંઘી છું, ગરમી પડે છે, કીધું ઊંઘું ગઈ વાર.
લાવ હેડો, ખાવાનું કાઢો હેડો,
માવ હા હા ભાઈ હા.
હા,
ખાવાનું કાઢજો હેડજો ફટાફટ લાવ હેડો.
અરે
બાય રોટલા જ નહીં બનાવે, બા રોટલા બનાવે તો હું શાક બનાવું કે તાણ હું તો હજુ હાલ હેડી આવું છું ખેતરમાં ચાર લઈ,
હા એટલે હજી ખાવાનું બનાવી નહીં?
કશું બનાવ્યું નહીં બાય.
અરે પપ્પા મા બાળા ગેલી માં
એટલે પણ ઘરમાં બબે બબે બહેરો તમે કરો આવું
તાન
પણ હું તો હાલ બા ખેતરમાં તો આવી છું ચાર લઈને.
તું એવું કર્યું?
હું કશું નહીં કર્યું. મને આજ ગરમી લાગે છે તે મને મગજ એક ગરમી પેઈ જઈ છે, તે હું રોટલા નહીં કરવાની. સુલામ કોણ પેહ? ફૂંકી ફૂંકી માથું સડી જવા મારે.
અરે હા હા, પણ તઈને રોટલા બનાવતો તને હું થાક લાગે છે, હું એમ કઉ છું.
તા ઓકા બરાબરની ભૂખ લાગી હોય.
ઓય આમાં મને પોણી વાળી તો હવારનો હું ખેતરમાં હતો, હવે થાકી ના તો હવારે નાસ્તો નહીં બની હાલતો તમે.
તાણે તો હું ના થાચી હોય, હું ખેતરમાં જેટલું ચાર લઈને આવી, ના ઘરનો ટોપો પતાઈને પછી ખેતરમાં જઈ.
લે ફટાફટ લે, ઊભી થાય ફટાફટ રોટલા કરે.
તો ખાવા
બે હું નહીં કરવાની, જો તો કહી દઉં છું કુંવર. આજ સુધી હું જ મજૂરી કરી છે.
બારી તું કર.
હું તો કોઈ કરવાનું નહીં, હું તો પોણી આવી તો નાવા જાઉં, ઠંડા પોણી નવ નહીં, ખેતરમાં કોમ કરીને આયા હતા.
અલ્યા ગમે તે બેવામાં એકાદું ઊભું થાય રોટલા કરો કે એક તો ભૂખ લાગી છે.
તા કા કા
ભૂંગા ટેબા જઈ તાણ વળી હું અમારા લે આખી જિંદગી વેઠો કર કર કરવાની તમારી.
તા ઓકા
આ કોને કીધું વળી?
તે માં મારે બટાવા બટાનું શાક બનાવવાનું.
આખો દાડો ઘેર ના ઘેર બેહી
અલ્યા બે જણો એક જણો ઊભો થઈને હેડો કે ફટાફટ રોટલા કરો તો.
કોઈ નહીં, આખો દાડો ઘેર ના ઘેર બેહી રહે, એક ટંક રોટલા ના બનાવે, એક ત્રણ રોટલા બનાવતા એમના
હા, હું બેહી રહું છું. મારું નામ તાર ખોટું ના લેવાનું.
અલ્યા લડ્યા વગર ઊભો તો કે હેડો રોટલા બનાવો ને એક જણ શાક બનાવવા થઈ જાય.
તા કાં કાજે જો કામ બના ફટાફટ
હું તો પોણી આવી તો હું તો નાવા જઉં છું, હું તો કોઈ રોટલા બોટલા નહીં.
બધું બે બે આપણે બાજી કરી
જા ડોશી તું ઊભી થજે હેડજે. એ બારી રોટલા
હું સુલામ નહીં બેહું આજે, બસ કીધું એટલે એક વખત ફાઇનલ. પણ હાથ તમે કગરશો ને તોય હું નહીં કરું.
એટલે અમારે પૂછ્યું રહેવાનું.
ભૂસ્યા રોગો લજમાં છો.
બધું
શાક બનાવેલું, હું તો શાક ખાઈ લઉં ખૂબ.
હા
હવે રોટલા તા
હા રોટલા તો બાનો વારો તે બા બનાવે, આમ તો મારા હાથના રોટલા બનાવ ભાવતા નહીં.
લે પેલી શાક બનાવે તું રોટલા બનાવી ઊભી થાય.
હું નહીં કરું ડોહા, મગજ મારી ના કરો.
ઊભી થા કે પણ પેલી શાક બનાવે તું રોટલા તો કર.
ના, રોટલા જ હું સુલામ નહીં પ્યાવું એટલે નહીં પ્યાવું. એ અઠીલી છું તો હું એ અઠીલી છું.
તે તમે શાક બનાવો તાર, શાક બનાવો તમે, લે હું રોટલા બનાવું.
કશું નહીં, હવે હું ઊંઘવાની જ છું બસ.
તમે હાજી તારી પણ
તાણ હું બનાવવા બેહું છે ને પાર આવશે શાકના રોટલા ને બધું.
તમારા નોમનો કંકા તો આખી જિંદગી જિંદગી ભર નહીં જાય. તમારા નોમનો કંકા એક બે રોટલા કરતો થાક લાગે છે, બોલો. જોર આવે છે મારો બેટોને. ભાઈ, એકને ઊંઘી રહેવું છે ને એકને બેહી રહેવું છે, બોલતા નહીં તાર ઘરી.
જો બે રે ભા, હાલ તો ખેતરમાં હેડી આવું છું તમે.
પણ બનાવો કે તને ખાવાનું બનાવો કે ખાવાનું હું અમારે
વાઘુબા કા.
તાણ વળી કોઈ અમન થાક ના લાગ્યો, અમે ખેતરમાં જઈ જઈને આયો.
થાક તો અમોને લાગ્યો છે, અમે હવારાના ખેતરમાં જ હતા.
માર
વાત કરો છો તે ઊભી થાકલી.
તે બા કોમ મારે એક કરું કીધું ખરા.
હું નહીં
એટલે તમારે બેવામાં કોઈ રોટલો બનાવશે નહીં? નહીં,
હવે સક સક ના કરો, મને ઊંઘવા દો.
હું તો શાક બનાવી આલું, શાક બનાવું હું તો.
એટલે બાયડી તું રોટલો નહીં બનાવ, રોટલો નહીં બનાવ મને એમ કે.
ના,
અને તું બનાય રોટલો? હાલી એ
મને તો હાથમાં દાંતેડું વાજ્યું તોય કોઈ પૂછે છે કે ચેમનું છે?
એ માં, આ મારા લોકો
હાથમાં દાંતેડું વાજ્યું ના ના ચેમ ના રોટલા બનાવવાના?
તું રોટલો બનાય.
નાટક કરો છો.
નહીં બનાવ કીધું ખરા, અત્યારે વખત ના કહેવાનું હોય મારે.
ડમરા આ એરિયા બે જણા રહ્યા ને, તમે તાર હોય સુખ શાંતિ બે હેરો ઓયથી ઉભો ના રહે. તું પેલો તાસ લેતાય અને ડબ્બો લેતાય, રોટલા હું બનાવ. લાય, હું બનાવું રોટલા,
હા માં, ઉઠો કે પેલા ભા રોટલા બનાવવા જ્યાં.
બનાવા દે.
લાય.
હું બનાવે પેલા હાથ બાજુને જો ના હાલ લાગે, ઉઠો કે રોટલા બનાવો.
ના ના, બધું હારું જ લાગે, લાવ, બધું હારું જ લાગે, લાવ લે.
ના લાવો, હું બનાવી દઉં.
એટલે તમે ખવડાવજો તાને તમે ખાશો, તાર કરી અમે ભૂસા મરી જાઓ.
ના લાવો, હું બનાવી દઉં ભા.
લાય પેલા બાણ લાય. નહીં બનાવો તું એ બેહી રે ને પેલી કે તું ઊંઘી રે, ઊભી જ ના થતી. હું બનાવીને આલું તમને બે બે રોટલા બનાવીને આલી પછી તઈ ખો. લાય લે, હલગાય પેલી પેટી લેતા, આ લોટો પાણી ભરતા એને બનાવીને આલું તારે આપણે ખાઈએ. મારા બેટા જો કે વાદ લોય છું, એકબીજાના વાદ લોય છું, દાડો ઉગન તમારા નોમના વાદ. વાસંદ વાળ્યો ના હતો આ કે પેલી કે તું એ વાળી નહીં, પેલી એ વાળી નહીં.
બધું કામ તો હું કરું ભા, ખાલી રોટલા બાના બનાવવાના હોય છે.
બોલા પડે તો વાત કરો બાકી તમે.
રોટલા પણ વાદ હું લેવા લોહી, પેલી ગયડી ઊંઘી રહી એ ચમ વાદ લે, ઊભી થતી નહીં. એને ગરમી જો કે માથે ચડી જઈ છે.
મારા હજુ લુગડો ને બુગડો કેટલું કામ હોય? પોણી આવી ભાઈ, પોણી જતું રહેશે અડધો કલાકમાં, કોણ કરશે?
એ માવ એ દેખે ને.
નહીં તો કરવી લે તું આમાં આ હળગાવાન કરજે અને પેલી તવી લાય ફટાફટ મેલવાન કરે. હું હાલત રોટલા કરી દઉં, બે રોટલા કરી દઈશ એટલી વાર, અને ઈવન ખવડાવું નહીં.
ના લાવો ભા, લાવો હું બનાવું.
ના ના નહીં બનાવ, તમે તાર બે શાંતિથી બે રહો, નહીં બનાવ કશું, એક રોટલો એ નહીં બનાવ.
હા હા,
લાય અને બાજરીનો ના લાય લે.
નહીં ભાઈ, નોટ નહીં.
અલ્યા ગવાનો લોટ ચો લઈને આવ્યો? બાજરીનો લે લેતા બાજરીનો ગવાનો શું લઈને આવું છું? હવે ઊંઘી રહેવું છે, કશું કરવું કોઈ નહીં. હવે ખેતરમાં આયા અમારે રોટલા બનાવવાના. હો હો ગામની વસ્તી હો જોતી જોવા થતી છતાં બબે બહેરોએ અમારા આદમીઓ રોટલા બનાવવા એટલે શરમ આપી જો મરી જો.
નહીં દુબળા પડી જો, નહીં દુબળા પડી જો.
અમારે રોટલા બનાવવા પડવું શરમ આપી જો તમને. બબે બબે ઘરમાં બે બાયડીઓ છો, બે બહેરો છો, અને ગયડી તને ખબર નહીં પડતી લગી રે. લા બેટા હેડ ફટાફટ જલ્દી લા ફટાફટ, પેલું મેઠું લાઈન લોટ લાય અને પેટી લાય હેડ, હળગાવાન કરું હેડ.
હા લાવો,
હું કેવું મિત્રો, જોજો ઘરમાં બબ્બે બબ્બે બહેરો હું તોય આદમીને રોટલા બનાવવા પડું છું. તમારા ઘરમાં આવી તકલીફ છે હોય તો કોમેન્ટ કરજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. રોટલા તો જાતે બનાવીને જ ખાવાના. લા હેડ ફટાફટ.
હા લાવો.
નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણે વાત કરીએ ફોકસ સ્ટુડિયોની. તો મિત્રો, લગ્ન પ્રસંગમાં તમે ગેલેરી ફ્રેમ જોઈ હશે. તો મિત્રો, ફોકસ સ્ટુડિયોની અંદર તમામ પ્રકારના કામ કરી આપવામાં આવે છે, જેમ કે drone shooting, video shooting, editing, photography, લાઇટિંગવાળી gallery અને મિત્રો, 24 બાય 36ની પ્રિન્ટ પણ નીકળે છે. અને રોયલ ફની બોય ચેનલનું નામ લઈને જો તમે આવશો તો 20% ડિસ્કાઉન્ટ પણ મળશે. તો મિત્રો, રાહ કોની જોવો છો? અત્યારે જ નીચે આપેલા નંબર પર કોલ કરો અને ઓર્ડર નોંધાવો. જય માતા.